નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના mathadava ગામમાં રહેતી વૃદ્ધ મહિલાની હત્યા કરી અજાણ્યા શખ્સો મહિલાએ પહેરેલ સોના ચાંદીના ઘરેણાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે alang marine પોલીસે તપાસ હાથ ધરી છે. mathadava ગામમાં આવેલ નાના તળાવ વિસ્તારમાં ઓરડીમાં એકલી રહેતી વૃદ્ધ મહિલા રાજુબેન ટેકાભાઈ સોલંકી ગત રાત્રિના ઓરડીમાં સૂતી હતી. તે દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમના માથાની પાછળના ભાગે ઈજા કરી મોઢું બાંધી દઈ હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ અજાણ્યા શખ્સો મહિલાએ પહેરેલ રૂપિયા 1,06,000ની કિંમતના સોના ચાંદીના ઘરેણાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં alang marine police mathadava પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. હત્યા અને લૂંટની ઘટના અંગે મૃતક મહિલાના પુત્ર ડાયાભાઈ સોલંકીએ alang marine police મથકમાં ફરિયાદ નોંધાવી છે.